એક રાજકુમાર જાટના મૃત્યુ કેસમાં ન્યુરોસર્જન ડોક્ટર હેમાંગ વસાવડાએ પ્રતિક્રિયા આપી. તેમણે ફોરેન્સિક રિપોર્ટને લઈને અનેક આશંકાઓ દર્શાવતા ગોંડલ પોલીસ પર, તેની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે. તેમણે પોતાની ત્રણ દાયકાની કારકિર્દીમાં આવો રિપોર્ટ કોઈ દિવસ જોયો નહીં હોવાનું જણાવ્યું. તેમજ જો વાહન એકવાર ટક્કર મારે તો શરીર પર બેતાળીસ ઈજા શક્ય નથી. વાહન ટક્કર મારે ત્યારે તે વ્યક્તિ દૂર ફેંકાય અથવા તો વાહન નીચે આવી જાય. આ માટે પહેલો પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ જાહેર કરવો જરૂરી હોવાનું તેમણે કહ્યું. તથા લાકડી, પાઇપ જેવા પદાર્થ વડે માર મારવાની નોંધ રિપોર્ટમાં સ્પષ્ટ છે, પણ ડોક્ટરોએ ઈજાઓ કયા કારણથી થઈ તે લખ્યું નથી અને તેની સામે પ્રશ્નાર્થ ઉભા કર્યા હતા.
છે એ વાહન સાથે અથડાય પછી કાં દૂર ફેંકાઈ જાય કાં વાહનની નીચે આવી જાય. દૂર ફેંકાઈ જાય તો કોઈ બોથડ પદાર્થ જેવું કે રેલિંગ છે લોખંડની કે દિવાલ સાથે ભટકાણો હોય તો બે જગ્યાએ આગળ અને પાછળ તો ઈજા થઈ શકે. બીજું, વાહન અકસ્માતમાં મારી ત્રીસ વર્ષની જિંદગીમાં ખૂબ વાહન અકસ્માત અને કેસોની સારવાર કરી છે. આવી બેતાલીસ ઈજાઓ જોવા મળે એવું હું પહેલી વાર જોઈ રહ્યો છું. કુલ બેતાલીસ ઈજાઓ મૃતકના શરીર ઉપર છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટના ઓગણીસમાં કારણ કોઝ ઓફ ડેથમાં એવું બતાવવામાં આવ્યું છે કે આ ઈજાઓ મૃત્યુ પહેલાની હતી, ફ્રેશ હતી એટલે કે તાજી હતી અને કઠણ અને બોથડ પદાર્થથી થયેલી ઈજાઓ હતી. ક્યાંય એવું નથી લખવામાં આવ્યું કે આ ઈજાઓ વાહન અકસ્માતથી સંભવી શકે તેવી ઈજાઓ હતી.